હવે બેલા પ્રિન્ટિંગ ક્યાંની છે? તો સાહેબ કચ્છની છે. ક્યાંની છે? કચ્છની છે. અને આ કળા પણ કેવી છે? બ્લોક પ્રિન્ટિંગ કળા છે. તમે જોઈ શકો છો આ કાકા છે એ હાથની અંદર બ્લોક છે જે લાકડાનો, એનાથી અહીંયા સ્ટેમ્પ કરે છે. તો આ પણ કળા કેવી છે? તો બ્લોક પ્રિન્ટેડ કળા છે. ઓકે, તો ક્યાંની છે? કચ્છની છે. તો કચ્છ તેના બેલા સ્ટાઇલના કપડાં બનાવવા માટે પ્રખ્યાત છે. તેમાં સફેદ રંગની પૃષ્ઠભૂમિ ધરાવતા કાપડ પર રંગીન પ્રિન્ટેડ બ્લોકની મદદથી છાપ પાડવામાં આવે છે. જે કાપડ હોય છે તમે જોઈ શકો છો વ્હાઇટ છે, અહીંયા પર તમે જોઈ શકો છો વ્હાઇટ છે, અને એના ઉપર અલગ અલગ રંગીન શું પાડવામાં આવે છે? સ્ટેમ્પ કરવામાં આવે છે, ભાત પાડવામાં આવે છે. મોટા ભાગે તમે જોશો કે આ બેલા પ્રિન્ટિંગની અંદર તમને બે કલર જોવા મળશે. કયા બે કલર? એક લાલ અને એક કાળો. તમે જોઈ શકો છો રેડ અને બ્લેક. આની અંદર પણ તમે જોઈ શકો છો રેડ. તો આ બેલા પ્રિન્ટિંગની અંદર મોસ્ટ ઓફ the કેસની અંદર કેવા કલરનો યુઝ થાય છે? તો બે જ કલર, બ્લેક એન્ડ રેડ કલરનો ઉપયોગ થાય છે. બેલા પ્રિન્ટિંગમાં મોટા ભાગે કાળા અને લાલ રંગનો જ ઉપયોગ થાય છે. આ પ્રકારે તૈયાર થતા કાપડ પરની ડિઝાઇન લાંબા સમય સુધી જળવાઈ રહે છે. સૌપ્રથમ કપડાને નદીની અંદર ધોવામાં આવે છે, ત્યારબાદ કપડાને તડકામાં જમીન પર સૂકવવામાં આવે છે, સાથે લાકડાના બ્લોકને પણ રંગની અંદર રાખવામાં આવે છે. તો શરૂઆતમાં શું કરવામાં આવે છે કે કપડું છે એને નદીના પાણીની અંદર શું કરવામાં આવે છે? ડુબોડવામાં આવે છે, અને સાથે સાથે જે લાકડાનું સ્ટેમ છે જેના ઉપર ભાત કોતરાયેલી છે તો એને પણ શેમાં રાખવામાં આવે છે? રંગની અંદર ડબોડીને રાખવામાં આવે છે. એના પછી કાપડ અને લાકડાના બ્લોક સુકાઈ જાય એના પછી પ્રિન્ટિંગ શરૂ થાય છે. લાકડાના કોતરવામાં આવેલા બ્લોક્સને કુદરતી રંગોની અંદર ડુબાડવામાં આવે છે અને કાપડની રૂપરેખાની અંદર દબાવવામાં આવે છે અને આ રીતના સુંદર બેલા પ્રિન્ટિંગ થાય છે. તો બેલા પ્રિન્ટિંગ ક્યાંનું છે સાહેબ? કચ્છનું છે. કેવું છે? બ્લોક પ્રિન્ટેડ કળા છે. કેવી છે? બ્લોક પ્રિન્ટિંગ, એટલે કે બ્લોક હશે જેમાં કોતરણી કામ થયેલું હશે, એને રંગની અંદર ડબોડવામાં આવશે અને એના પછી આ રીતના વ્હાઇટ કાપડ ઉપર રેડ અને બ્લેક કલરની છાપ પાડવામાં આવશે. ક્લિયર? તો આન્સર શું આવશે એવું એક્ઝામની અંદર પૂછાય, બેલા પ્રિન્ટિંગ ક્યાંની છે સાહેબ? કચ્છની છે. ક્યાંની છે? કચ્છની છે, યાદ રાખીશું. આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.